જોઈ લો, આપણે નીકળી ગયા વ્લોગ.
અરે ભાઈ, આ વીએમ રાજા બહુ ઉલરેરો.
એટલે આને તો મેં ક્યાંક જોયેલો હે.
આપણે એના ભેગા મળવાનું છે, હાલો.
હાલો.
અરે ભાઈ, આને ઓળખસ?
હું તો આની સારી રીતે ઓળખું છું.
આ ક્યાં રહેશે?
આ તો આ અયોધ્યાપુરી શિવધારા માલી સોસાયટીમાં રહે છે.
હા, તો હાલો આપણે મળતા આવીએ.
અરે ભાઈ, big fan, big fan, big fan, big fan. તો મને મોડું થાય હતો. આ વીએમ રાજાને બહુ પાવર હો, એટલે આને મારવો પડશે હો. હાલો હાલો.
મારી તો દેખાડો ઓકાત તો. એ, મને ખબર અરે ભાઈ, તમારામાં ઓકાત હોય ને તો આને મારીને દેખાડો. આને આ હિંમત ન- આ, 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 માર ખાઈ ગયો. હું તો ભાગી જાઉં, હું તો ભાગી જાઉં. બસ. તો બચી ગયો, પણ નીચે દેખાતું સબસ્ક્રાઇબ બટન ના બચાવજો, એને સબસ્ક્રાઇબ કરી નાખો દબાવીને. સુથારવીર, આ ચેનલ સબસ્ક્રાઇબ કરો.
મારું નામ મારી પ્રિન્સ, આ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ ભીંડે નમ્ર, આ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ પીજે પ્રિન્સ સાધુ, આ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ જય સુથાર, આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.